આ રહ્યા તલ જુઓ આપણા, હજી નાના નાના છે જુઓ. એવો ફાઇનલી બધે ઉગી ગયા છે જુઓ. શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવડીઓમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે 6, સાંજના 6, સાંજના. અત્યારે લેટ બ્લોગ ઉતારું છું એટલે મોડું થઈ ગયું હતું ઉતારવાનું. તો તમને હવે તલ ઉગી ગયા છે આપણા ફાઇનલી. બે ત્રણ પાણી પાયા એટલે અમને નહોતું લાગતું કે તલ ઉગશે, બિયારણ વયું હતા. તમને કદાચ કોકને પણ એવું થયું હશે, 8 દીએ 7 દીએ કોકને ઉગ્યા છે તલ. જેને 7 દીએ 8 દીએ તલ ઉગ્યા હોય જલ્દીથી કોમેન્ટમાં કહી દેજો. આપણે તલ બતાડું તમને, જુઓ આ રહ્યા તલ જુઓ આપણા, હજી નાના નાના છે જુઓ. એવો ફાઇનલી બધે ઉગી ગયા છે જુઓ. અને સનસેટ આપણો થઈ ગયો છે મસ્ત જો ફાઇનલી. દાદાને પણ જાર ઉગી ગઈ છે તો ફાઇનલી. હવે આપણે આમ રાઉન્ડ મારી ક્યાં ક્યાં વધારે તલ ઉગ્યા છે ના આપણે જોઈએ. જો હવે આ પાળીએ પાળીએ હાલી હવે ક્યાં ક્યાં વધારે તલ ક્યાં જો એક આ ગ્રાઉન્ડમાં ક્યાં વધારે. હવે આન પર જોઈએ કદાચ આન પર લીલ કરે છે ને આમાં તો બિયા બિયા એના ઓલા હોય ને એ પડ્યા કરે, ઉગે તો નહીં ખાલી અમથા. દાદાને આન પર તો પાય એટલે આ ધોરી અમથો ભીનો જ હોય તો આમ ભાઈ આ એટલે મસ્ત લાગે તો તલ. આન પપ્પા આપણે પાણી વાળ્યું જ હતું બે, આજે આપણે પાણી વાળ્યું હતું એટલે સુધી જ પગ્યું હતું, પછી વાળ્યું ન, બે પાણ જ વાળ્યા આવી તોય તે મસ્ત તલ ઉગી ગયા. તો હવે તલ તલ દેખામણા છે. બહાર નીકળી જાય કે બપા વાગા ખીધાય કે તલમાં શું કરો કે તલ ગોંદા ઓલા ઓલા થઈ જાય કે બહાર નીકળી જાય. હવે બહાર નીકળી ગયા છે ને હવે ઉનાળો આવે એટલે આ જો ખડ હોય હવે હુકલ થતું જાય છે. તો હવે આપણે વિડીયો આમાં મસ્ત ઉતરે છે, પણ લીલું હોય ને વરસાદ આવે ને એટલે મજા આવી જાય. વરસાદ હોય ને લીલું હોય બધું હોય એટલે મજા આવી જાય વિડીયો ઉતારવાની અને બ્લોગ ઉતારવાની ને આપણે રીલ ઉતારવાની મજા આવી જાય. પણ આઈન પર બધું હુકલ હુકલ થઈ જાય ને એટલે ન મજા આવે. જો પહેલાં આ ગ્રાઉન્ડ હતું, હવે આ પથરા એવું ટાઈસ બાઈસ નખાઈ ગયું છે એટલે આ ગ્રાઉન્ડ ક્રિકેટ રમવાનું નહોતો રહ્યો. પહેલાં અમે આ બ્લોગ હું સ્ટાર્ટિંગ નહોતી કરી ત્યારથી મેં આ એમ ક્રિકેટ રમતા. જુઓ આ એમ આ લીધું સ્ટમ્પ હોય, ઓલા પર બોલ નાખે અને ગુંદી છે એની પાછળ ફોર સિક્સર હોય, એ રીતે અમે રમતા. પણ હવે આવું થયું છે તો એટલે નથી રમતા. હવે નાની દાદા રમવા આવ્યા હતા એ રવિવારે. બહુ પણ દેખાડવાનો છે, કેટલી બધી કેરી આવી ગઈ છે. જો લો, કેટલી બધી કેરીઓ છે, તો જ કરી તમે ઝૂમ કરો તો. હા, તારી હું તો જ કરી. હજી ઓલપા પણ છે, હજી તમને તો ફાઇનલ કેવી બધી કેરીઓ છે. તો આઈન પર તો આઈન લઈ તો આપણે આમ તોલ લઈ તો જો હાથમાં કેરીઓ આવી જાય. તો એટલી બધી આઈન પર કેરીઓ છે, તો જોરદાર. તો ઓહો હો, હજી આપણે આંબે નથી આવી, ખાલી દાદાના આંબે તો આવી છે. તો એટલી બધી કેરી તો એટલે આંબે હાથથી તોડી લેવાય, તો આમ કરીને આમ પણ ન તોડાય ને. તો એટલે પછી આપણો આંબો આવી જાય ઓલી ખેલ, તો મોટો થવાનો છે ને એટલે આવી જાય. અને જાંબુડો પણ ઓલી ખેલ આવશે. આપણે આપણા ઘરને હવે કલર મારી દીધો છે, તો કેવો કલર, લીલો પીળો ધોળો એવો મારી દીધો છે. હવે દવણું દળાવવા, એટલે દવણું બાજરીનું દવણું દળાવવાનું છે નહીં, એટલે લોટ નથી, એટલે દવણું દળાવવા ગામમાં જવાનું છે. તો ગામમાં આપણે કેટલી વાર આપણે દવણું દળાવવા ગયા છે, પણ અહીંયા એક વાર વિડીયોમાં આપણે લીધું નથી, એટલે કદાચ એકવાર વિડીયોમાં આવ્યું છે તો ફરી વાર આપણે લેવાનું છે. તો હાલો જાય ગામમાં દવણું દળાવવા. જો આપણો દળાય છે હવે ફાઇનલી દુકાન આવું કંઈક છે, તો જબરદસ્ત. હવે દવણું લેશે. પછી કાનનું દળાઈ ગયું હતું, પણ પપ્પા ફોનમાં વાત કરતા હતા એટલે તો હાલો જાય હવે ઘરે. ઘરે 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 આવી ગયા છે અને પપ્પા પણ હવે રોટલો બનાવે છે. તો બતાવું, રોટલો બનાવે છે જોરદાર. જો હા, રોટલા, હવે રોટલાની ખાવાની મજા થઈ જાય હો. બાકી ફાઇનલી આપણે જમવાનું થઈ ગયું છે. તો આ સેવ ટમેટાનું શાક છે, રોટલો છે, એનામાં સાઈઝ છે. અને રોટ આપણે ઠંડો થવા પંખા તળે મૂકી દીધો છે, એટલે ઠંડો થઈ જાય એટલે ઓલા ભરી લેવાનું એમ. તો હાલો બધા જમવા, હવે કાઢવું છે જમવાનું. રોટલા હારી આ સેવ ટમેટાનું શાક કોણે કોણે ખાધું છે એ ખાધું તો છે, પણ મજા આવી જાય દવામાં ખાવાની. હાલો બધા જમવા.
જમી લીધું છે અને જમવાની મજા આવી ગઈ છે. તો તલ આપણા ફાઇનલી હવે ઉગી ગયા છે. તો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તો બાય. તો બધાને જય શ્રી સ્વામિનારાયણ.